કે આ 25 વાળી નથી.
આ બુર્જ ખલીફા જેવડી નાની એવી છે.
હા મંટુડા, video જોઈ લીજે હો તું મંટુભાઈ.
har har mahadev, jay dwarikadhish બધા મિત્રોને. આજે vlog શરૂ કરી દીધો છે. તો અત્યારે વાગ્યા છે 9 ને કોલેજે જવા માટે થઈ ગયો છું તૈયાર. પણ હું આ બાજુ આવ્યો તો મારા મમ્મી જો આ બાજુ માથે બા શું બનાવો છો?
આ જો ખાપા ખોડું.
જો આવું ખાબા ખોડી અને એને આવું વાવ્યું છે. અત્યારે વાવી દીધા, કાલ તો ડબ્બા મૂક્યા હતા, આજ વાવી પણ દીધું. આ છે ઘીસોડા અને ત્યાંથી આમાં સડશે. અને આ છે કારેલા, અને આમાં આવે છે કારેલા. મારા બાની મહેનત જોવો તમે, દેશી ફાર્મિંગ, ઓછા પાણીએ અને ઘરનું બકાલું બનાવે મારા બા. નકર તો વધારે પાણી હોય તો આ 10 વીઘામાં ન વાવી દી ભાઈ, આ થોડુંક છે ને પાણી, એટલા માટે મારા બા આટલું કરે છે વ્યવસ્થા. પણ મારા બાનું એમ કેવું કે જેટલું પણ જમવાનું હોય ને એ આપણું આમ કહેવાય ને શાક બકાલું, એ આપણે ખેડૂત છે તો આપણું થવું જોઈએ એમ. કાબા
હા,
ઓછા પાણીએ તો ઓછું પણ થવું જોઈએ.
ઓછું
જો હવે બીજો ખાપો શરૂ કર્યો,
હવે એમ તો કરવાનું.
ના કઈ વાવવાનું
એ આમ વેલા સડી જાય.
છે એમાં વેલા બીજા વાવવાના કે
દૂધી વાવી છે ને.
દૂધી? વાહ ભાઈ વાહ, દૂધી વાવી છે અમને. હા તો મિત્રો મારે તો અહીંયા પણ કાંક વાવેલું લાગે છે, કોથમરી. તો એ ખાબા મળ્યા ખોડવા મારા બા ને આમાં પણ ઉગવા મળ્યું છે. આમ બકાલામાં પણ ઉગી જાય પછી પાછું કાંઈક બતાવીશ. અત્યારે તો કાલ દેખાઈ જશે.
આજે
અત્યારે તો હવે મારે કોલેજે જવું છે, તો મળવી હવે આગળ. હાલો તો વિડીયોમાં રહેજો. હે તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા તો મિત્રો થઈ ગયા હન્ના 5:30, 5:30 થઈ ગયા છે ને 5:30 પાછો vlog શરૂ કરી દીધો છે. અત્યારે ઘરે આવી ગયો છું. ગયો તો બહાર ગામમાં માંડવી ભરવા માટે. જો આમાં માંડવી ભરીને લાવ્યો છું આટલી. જો મારા પપ્પા આજે પાછળ છે, હું ટ્રેક્ટર લઈને ગયો તો પછી કાંઈ મેં vlog નહોતો બનાવ્યો. જો માંડવી ભરવા ગયા હતા, આટલી માંડવી લઈને વહી આવ્યા છીએ વાવણી માટે. અને હવે વાવણી થાય એટલે વાવવાની રે. જો સાત કોથળા છે ને સાતે સાત કોથળામાં માંડવી છે, તો માંડવી ભરી છે અને એવું બધું છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ અમને આગળ.
25 લીધા છે ને મંટુએ.
હા મંટુના video જોઈ લીજે.
મંટુ આને 25 રૂપિયા લીધા છે. આ તારી મામી કાંટાય છે કે આ 25 વાળી નથી.
આ બુર્જ ખલીફા જેવડી નાની એવી છે.
હા મંટુડા, video જોઈ લીજે હો તું મંટુભાઈ.
10 વાળા પછી દીધી.
હા લે મંટુડા, આ તારા વખાણ નથી થતા જ. આમાં જોઈ લો કિંમત.
કિંમત રૂપિયા 7.
લીધા દો.
5 રૂપિયાની છેતરે હે, 5 રૂપિયાની gulfi આવી હે. હાલો તો gulfi ખાલી ગયા, મજા આવે એવું લાગે એમ તો છે.
ગોળ ગોળ.
ગોળ ગોળ દાબો દાબો. હા તો હું ખાઈ લઉં gulfi એક. માંડવી ભરીને આવ્યા, મારા પપ્પા પાછા રહી ગયા હતા અને એ gulfi લઈને આવ્યા. જોજો હવે gulfi ખાલી ટાલી ટાલી. તો ભાઈ કરી દીધું છે કોથળા હારવાનું સારું, મૂકી દીધા છે હવે, કેમ કે હજુ તો કઈ વાવવાની ન હોય માંડવી, એટલે વ્યવસ્થા કરીને મૂકી દેવાના છે બધા કોથળાને અંદર. તો મારા પપ્પા હારે છે, હું અહીંથી એમને સડાવું છું, તો બધા કોથળા સડાવી દઉં. આવી જાઓ બધા ધરાક ખાવા ભાઈ. આ બાજુ મારા બા પણ ધરાક ખાય છે, એવું કાંઈ નથી કે એક જ ખાધે અટકા હોય, એમ બધા ખાધે અટકા જાય ગબા. ખાવા સિવાય કઈ કામ જ નથી હોતું મારે.
કાંટો વાગ્યું છે, ખાવું ખરું.
હે
આટો ગયું છે તો ખાવું ખરું.
હા, એ આટા જ્યુસ ને એના ભાગનું છે, મારા બા એમ કહે છે, એમ અમારે ખાવું પડે, નકા પછી બગડી જાય. ફ્રીજમાં હતી એટલે ઠંડી બહુ છે. પેલા ઠંડી gulfi ખાધી, પછી માંડવી ખાલી કરી અને દ્રાક્ષ ખાધી. હવે થોડુંક કાંઈક કામ કરશું ને કાંઈક પાછું ખાઈશું. હા, આ સિવાય કાંઈ કામ જ નહીં. હા તો મિત્રો હાલો દ્રાક્ષ ખાઈ લઈએ. હું ખાવું? શીખું?
શીખવું.
વાહ, હજુ કઈ કામ નથી કર્યું, બેઠા તો કાંઈ શીખવું આવી ગયું. હાલો આવો તો.
મને તાર કેમ ખાવું?
મને શીખવું ખાઈને મોઢામાં હલવાઈ જાય જરા, પછી મને ન મજા આવે. શીખવું મને બહુ ના ભાવે. તો હાલો હવે એકાદી રીલ્સ એડિટ કરી લઉં અને રીલ્સ તમારા સુધી પહોંચાડી દઉં. તો Instagramની લિંક નીચે આપેલી છે, Instagramમાં પણ ફોલો કરજો. કોમેડી જેવી લિંક આવે, રીલ્સ આવે છે તમારા ભાઈની. તો Instagramની લિંક નીચે છે, જલ્દી ફોલો કરો. શું કરો બા?
હા જો વાંચી.
વાહિંદા કુવળ આવ્યું એટલે ખાતરમાં કુવળ હોત ભળવાનું,
વધુ છે.
થોડુંક વધુ થશે આમ. એક તગારું, એક બે તગારા આમ વધી જવાનું તમારે સાણ. એક તેમાં બસ ભરતા જાવ, એક જ શરૂ કર્યું છે આમ આવ્યા જ રાખવાના.
ભલે આવતું.
ઓલી બાજુથી બે તગારા, ત્રણ બે તગારા કર્યું, આ બાજુથી બે બે ત્રણ થશે આ બાજુથી.
હા.
ખૂંદી નાખે ને એટલે બધું થાય.
વાહ ભાઈ વાહ. તો રહેજો કન્ટિન્યુ. વાજા વાજા વાજા, એટલે આ ઘડીએ તો ખોટી છે ભાઈ. વાજા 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 8. શું કરો છો?
આ કેવું કરું છું.
સરસ.
હા, જો.
ગાયનું?
ગાયનું હો.
વાહ ભાઈ વાહ. દેશી શું ગેસે કેમ ન કર્યું?
મેં કીધું સુલા કરું, સારું થાય કણિયું વાળું.
એવું છે, ગેસે નહીં કરવાનું એમ ને? શું કર્યું આજ? પરિવાર ગેસે કરો
ઓલફે સુલા જ કર્યું હતું.
એમ? ફેર પડે હો ઘીમાં. શું ફેર પડે બા?
ગેસ લાખું થાય ને કણિયું વાળું થાય.
કણી વાળું થાય ને ફેર પડે. જો ઘીમાં પણ ફેર પડે છે ગેસ અને દેશી ચૂલે. તો દેશી ચૂલો એ દેશી ચૂલો. તમને કયો ચૂલો ગમે બા?
આ દેશી.
દેશીમાં જ મજા આવે ને?
હમ.
વાહ ભાઈ વાહ. ઘીનું થાય છે એમ ને?
હા ઓ.
વાહ વાહ, અંધારું થઈ ગયું હોય. તમે ઘીનું કર્યું ક્યારનું પણ જમી લીધું છે એટલે વાંધો નથી. બાકી તો મારા બાજુ દેશી ચૂલે ઘીનું કરે છે. અને મારે તો હવે કંઈ બીજું જાજુ કાંઈ કામ નથી. આખો દિવસ કે જાજો video શૂટ નહીં કર્યો હોય, થોડોક video શૂટ કર્યો હશે, કેમ કે આજે ઘણું બધું મારે કામ હતું. પણ માંડવીનું બિયારણ પણ ભરવા ગયો હતો, કોલેજે પણ ગયો હતો. હવે કાલે કોલેજ હવે પૂરા પેપર પૂરા, એટલે હું તમારો ભાઈ ઘરે જશે, એટલે video પાછા મસ્ત મસ્ત આવવા મળશે મોટા મોટા. તો કાલનો video જોવા માટે જેને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, video લાઇક કરો, શેર કરો અને તમારા દોસ્તો સુધી શેર કરો. એટલે જલ્દીથી જે મારો છે ને તમારા બધાના પ્રશ્નનો જવાબ 1000 સબસ્ક્રાઈબર આપવાના છે, તો જલ્દીથી 1000 સબસ્ક્રાઈબ થઈ જાય. એ જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર થઈ જાય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવો video સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.